કેમ છો મિત્રો, મજામાં? બસ આજે એ વાત કરવી છે કે એક કોમેન્ટ આવી હતી. એ કોમેન્ટની અંદર વાત એ કરી હતી કે સત્સંગી થઈને પણ લોકો પોતાના પરિવારમાં યોગ્ય વર્તન નથી રાખતા. એના અભાવના કારણે એ કોમેન્ટની અંદર શબ્દો બધા અલગ અલગ પ્રકારના લખ્યા હતા. પરંતુ વાત થોડી વિચારવા જેવી છે, એટલા માટે કે પરિવાર શબ્દ જ્યાં આવે ને, જો પરિવારની અંદર સત્સંગી બન્યા પછી સત્સંગ એ શબ્દ છે ને કોઈ સંપ્રદાયના ઠેકા લીધેલો શબ્દ નથી, એક જ સંપ્રદાય પૂરતો આ સત શબ્દ નથી. જે સતને જાણવાનો પ્રયત્ન કરે, સતને પામવાનો પ્રયત્ન કરે, એ બધા જ સત્સંગી કહેવાય. એ પછી કોઈ પણ સંપ્રદાયનો હોય, કોઈ પણ ધર્મનો હોય, એને જાણવાનો પ્રયત્ન કરે એ સત્સંગી. હવે સત્સંગી આપણે કોઈ પણ ધર્મમાં ચાલીએ, કોઈ પણ ભગવાનમાં બિલીવ કરીએ, આસ્થા રાખીએ, અને જો એ આસ્થાનું પરિણામ સ્વયં પોતામાં જોવા ના મળે, પોતાના પરિવારમાં ના જોવા મળે, તો સમજવાનું એ સત્સંગ ક્યાંક ખોટી રીતે આપણે કરી રહ્યા છીએ. જે કોમેન્ટમાં વાત કરી હતી કે બાર સમૈયા મહોત્સવમાં કે બાર કોઈ પણ મોટા દાન કરવાનું હોય અથવા તો કંઈક મોટી સેવાની કાર્ય હોય તો ત્યાં માણસો સેવા કરવા તરત જાય છે, પરંતુ ઘરમાં પોતાના પરિવારમાં ક્યાંય હેલ્પ નથી કરાવતા, ક્યાંય ઘસાતા નથી. મારે આ વાતમાં એટલું કહેવું છે કે જે સાચો સત્સંગી થયા હોય છે ને, એ સર્વે પ્રથમ પોતાના માતા પિતા, પોતાના પરિવાર, સમાજ એ પ્રત્યે તો એ વફાદાર હોય જ છે, બધી જ રીતનું એ મેનેજ કરે છે. પરંતુ જે સત્સંગમાં હજુ પ્રથમ ચરણ રાખ્યો હોય છે એ વ્યક્તિના જીવનમાં ક્યારેક ભટકાવના ચાન્સીસ હોય છે. પરંતુ એકંદરે તો એક વાત તો એ સારી છે કે એ સત્સંગના માર્ગે ચાલે છે. ભલે ભલે તમને એ દેખાતું હોય કે સત્સંગી થયા છતાં પણ આ વ્યક્તિના જીવનની અંદર આટલા બધા પ્રશ્નો છે, પરંતુ એક વસ્તુ જરૂર વિચારજો, આજ નહીં તો કાલ એ સત્સંગના પ્રભાવના કારણે જ એ વ્યક્તિ ઉત્તમ બનશે. અગર જો એના જીવનમાં સત્સંગ ના હોય તો કદાચ જે આ કક્ષાએ હશે એ કક્ષા કરતાં પણ બહુ જ વિચિત્ર પ્રમાણમાં માણસ બની શકે છે. તો એના કરતાં તો અત્યારે જે સત્સંગી છે છતાં પણ પોતાના ઘરમાં, પરિવારમાં યથાર્થ પ્રમાણમાં પોતાનો ધર્મ નથી નિભાવતો, આજે દરેક પરિવારની અંદર ક્લેશ જોવા મળે છે. પતિ પત્ની વચ્ચે, ભાઈ ભાઈ વચ્ચે, માતા પિતા વચ્ચે. શું કારણ શું છે? બસ સતનો અભાવ છે, સત્યતાનો અભાવ છે. અને એ અભાવના કારણે કારણના લીધે પરિવારના દરેક સભ્યો પીડાય છે, બાળકો પીડાય છે. આજે ઘર ઘરની અંદર કેટલા પ્રશ્નો છે. બધા જ પ્રશ્નો બહાર આવતા નથી, પરંતુ આ સમાજ જે રીતે ચાલી રહ્યો છે એના ઉપર ખ્યાલ આવે છે કે કઈ રીતનું દરેકના હૃદય અંતકરણ કઈ રીતનું મલિન થઈ ગયું છે. તો એ મલિન અંતકરણને સ્વચ્છ કરવા માટે સત્સંગ સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. તમે જે પણ ભગવાનમાં બિલીવ કરતા હોય કરો, જે પણ ગુરુને માનતા હોય માનો, પરંતુ એવરી ડે તમે સ્વના વિકાસ માટે, અંતરના વિકાસ માટે કે મારી અંદર, મારા પરિવારની અંદર મારો શું રોલ છે, મારે શું કરવું જોઈએ, શું શેનાથી હું શાંતિ મારા પરિવારમાં અર્પી શકું, આપી શકું. જો બસ આ બધા વિચારો તમે નહીં કરો તો એ તમે સત્સંગ કરવા છતાં પણ નહીં કરતા એના જેવું જ છે. હા, બહુ જ લાંબે ગાળે ફાયદો થશે, પરંતુ એ કામનો શું કામનો યાર? તમે જેના માટે થોડો સમય ફાળવો છો, રોજ દીવાબત્તી આરતી કરો છો, શું જેની દીવાબત્તી આરતી કરો છો એની એક વાત જીવનમાં પકડી રાખી? એક જ વાત. અને જો એ એક વાત તમે જીવનમાં દ્રઢ કરી હશે ને સાહેબ, તમારા જીવનમાં પરિવર્તન પરિવર્તન જ દેખાશે. પહેલાં જ ધર્મ જેની અંદર સત્સંગ, સત્સંગી કોને કહેવાય કે જેને જે સત્સંગને જેને જાણ્યો હોય ને એનામાં કરુણા હોય, એનામાં પ્રેમ હોય, એનામાં દયા ભાવના હોય, એનામાં સૌથી વધારે સહન શક્તિ હોય, એનામાં સૌથી વધારે જતું કરવાની ભાવના હોય. આ બધા જ ગુણો જેનામાં દેખાય ને એને સત્સંગી કહેવાય. પરંતુ આ એક એક જ એક જ પ્રમાણમાં બધા જ ગુણો આવી નથી જતા, ધીરે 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 ડેવલપ થાય છે. પરંતુ આના ઉપર દરેક વ્યક્તિએ થોડું મંથન કરવું પડે. આજે મને એવું લાગે છે કે દરેક પતિ પત્નીએ એક બાળકને જન્મ આપતા પહેલાં પતિ પત્નીએ અવશ્ય પોતાના આત્મા, પોતાના સ્વભાવ ઉપર ચિંતન કરવું જોઈએ કે મારો સ્વભાવ, મારી વૃત્તિઓ, મારી વાસનાઓ કયા પ્રમાણમાં છે, મારું ગૃહસ્થ જીવન એકદમ હેપ્પી, એકદમ આનંદદાયી બને એ માટે મારે શું કરવું જોઈએ.
જો એ વાત ઉપર મનન ચિંતન એવા કોર્સ પણ અવશ્ય કરવા જોઈએ. અત્યારે યુટ્યુબના માધ્યમની અંદર જાત જાતનું આપણે જોઈએ છીએ, બસ એ જોવાનો ખાલી રસ્તો બદલવાની જરૂર છે. જે જગ્યાએ અદ્ભુત જ્ઞાન પીરસાતું હોય, જ્યાં સ્વાર્થ રહિતનું હોય, એ જગ્યાએ એ જ્ઞાનને ગ્રહણ કરો, પોતાના આચરણમાં ઉતારો. બીજાને આપવાની, બીજાને સુધારી દેવાની એવી મૂર્ખામી ના કરો. સ્વયંને પહેલાં સુધારો. આપ મેળે દુનિયાની અંદર તમારા સંપર્કમાં આવતા વ્યક્તિ આવતા જતા વ્યક્તિઓ ઓટોમેટિક બધા ચેન્જ થશે. પહેલાં સ્વયંને સુધારો, સ્વયં બધા જ ગુણોને ધારણ કરો. ભગવાન રામને કેમ માનીએ છીએ? એ ગુણપતિ હતા. ભગવાન કૃષ્ણને કેમ માનીએ છીએ? એ ગુણપતિ હતા. ભગવાન કૃષ્ણ ક્યાંક જૂઠું બોલે તો પણ એને આપણે લીલા સમજીને એ કંઈક સમાજમાં કંઈક લોકોનું ભલું થાય એવું કેમ આપણે સમજીએ છીએ? કારણ કે એમને પોતાના સત્યને જાણી લીધું. પરમાત્મા હતા, પરમાત્માની ઉપમા આપી દઈએ છીએ. આપણે પણ એ કોઈ માણસ અદ્ભુત ગુણોથી યુક્ત હોય, અદ્ભુત દયાનો ગુણ હોય, કરુણાનો ગુણ હોય, સેવાનો ગુણ હોય, સહન શક્તિનો પણ ગુણ હોય, તો આપણે એ બધા વ્યક્તિઓને શું કહીએ છીએ? ભગવાનનો માણસ છે, ભગવાનની ઉપમા આપીએ છીએ. તો દરેક વ્યક્તિએ પહેલાં સૌથી વધારે છે ને સત્સંગ કરવો જ જોઈએ. જેટલો બને એટલો વધારે સત્સંગ કરો અને પોતાના ઉપર રોજ નિત્ય રોજ અવશ્ય પોતાના માટે સમય કાઢો. આંખ બંધ કરીને બેસો, કયા કયા સ્વભાવના કારણે મારા ઘરની અંદર ક્લેશ થાય છે, પ્રોબ્લેમો સર્જાય છે, હું કયા કયા વિચારોથી કઈ કઈ કયા કયા ઉત્તમ વિચારોને મારા જીવનમાં ગ્રહણ કરીને હું મારા પરિવારનું, મારા સ્વયંનું પણ અને સમાજનું પણ, દેશનું, દુનિયાનું ભલું કરી શકું. તો દરેક વ્યક્તિએ સત્સંગ અવશ્ય કરવો જોઈએ. એમાં માત્ર વિવેક રાખવાની જરૂર એટલી જ છે. એવા વ્યક્તિને સાંભળો કે જે તમારા હૃદયની અંદર શીતળતા આપે. જો તમારા હૃદયની અંદર સમજો કે ઉગ્રતા ઉત્પન્ન કરે, ક્લેશ ઉત્પન્ન કરે, તો સમજવાનું એ સત્સંગ યોગ્ય નથી. એમાંથી કંઈક જે કંઈક પણ નાનું મોટું ગ્રહણ કરવાનું આવે, ગ્રહણ કરીને છોડી દો. પરંતુ જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવે વાત કરતો, સમાજમાં આજે આ સમાજમાં બહુ જ એવા તપસ્વી સાધુ સંતો છે, એમનો સત્સંગ તમે કરી શકો છો. હું જેના યોગમાં આવ્યો છું એના નામ આપી શકું છું. પ્રેમાનંદજી મહારાજ વૃંદાવનના અદ્ભુત સંત છે. દેહ છતાં દેહભાવથી યુક્ત રીતે વર્તવા વર્તનારા એ એકદમ અદ્ભુત ગુણિયલ ભગવાન સમાન, સાક્ષાત કૃષ્ણ ભગવાનના જે દિવ્ય ગુણો હોય એ પણ કહી શકો એવા અદ્ભુત સંત છે. પછી બીજા મારા સંપર્કમાં ઘણા બધા છે. પછી મારા જ ગુરુ જેને હું માનું છું, મહંત સ્વામી મહારાજ, બોલે છે બહુ ઓછું, પરંતુ એમના દર્શન માત્રથી, એમના પ્રસંગો, એમના જૂના પ્રવચનો બહુ જ શાંત બોલે છે, પરંતુ મર્મસભર. તો એ બધા પ્રવચનો તમે સાંભળશો તો તમારું અંતઃકરણ અવશ્ય શુદ્ધ થશે. આ મેં બે સંતોના નામ દીધા, ઘણા બધા સંતો છે, એ બધા સંતોનામાંથી કંઈક ને કંઈક ગ્રહણ કરી શકાય છે, કંઈક ને કંઈક પ્રાપ્ત કરી શકાય છે. તમને જે પ્રમાણે રૂચે, તમારા તમારી આસ્થાને કઈ રીતે પુષ્ટિ કરે, તમારા પરિવારમાં કઈ રીતે આનંદ ઉપજાવે, એ બધી જ વાત તમે સાંભળી શકો છો. એમાં કંઈ જ પાપ નથી. હું આ સંપ્રદાયનો છું તો હું આમનું ના સાંભળું, હું આ સંપ્રદાયનો છું તો તેમનું ના સાંભળું, એવી વ્યર્થ વાતોમાં પડ્યા કરતાં જ્યાં સતની વાત થતી હોય, જ્યાં ધર્મની વાત થતી હોય, ત્યાં બધી જ ગ્રહણ કરો અને પોતાના આસ્થામાં કઈ રીતે વૃદ્ધિ થાય, અને આસ્થામાં વૃદ્ધિ થશે તો તમારો આત્માનું દર્શન તમને થશે, પછી તમારો વ્યવહાર આપમેળે બદલાઈ જશે. બસ બીજી કદી કંઈક વાતો બસ સમાજને, પોતા માટે પણ અને દેશ દુનિયામાં કંઈક અદ્ભુત પરિવર્તન આવે એવો આપણે દરેક કંઈક ફાયદો કરીએ. કારણ કે એક વસ્તુ અંતમાં કહેતો જઉં છું કે આપણા મૃત્યુ પછી આપણે આ જ પૃથ્વીમાં ભ્રમણ કરવાના છીએ. બહુ જ સમજવા જેવી વાત છે. આપણા મૃત્યુ પછી આપણે આ જ પૃથ્વીમાં ભ્રમણ કરવાના છીએ. માટે આ પૃથ્વી જેટલી શાંત, સરસ, મજાની હશે એવા જ તમે જો બીજી યોનિમાં પણ જશો તો તમે આનંદદાયી રહી શકશો. માટે આજથી આપણે સુધરવાનો પ્રયત્ન કરીએ. જય સ્વામિનારાયણ. સત્સંગ કરવાનો પ્રયત્ન કરીએ.